તો વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે રાધનપુરથી. રાધનપુરના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય રઘુ દેસાઈ નારાજ થયા છે. રઘુ દેસાઈ હાઈકમાન્ડથી લાંબા સમયથી નારાજ હતા. રઘુ દેસાઈએ Pradesh twenty four Gujarati સાથે વાત કરી, મારા રાજીનામાની કોઈ વાત નથી તેવું રઘુ દેસાઈએ જણાવ્યું છે. તો બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં રાધનપુરથી હાર્યા હતા નરેશ મકવાણા. તો મહત્વના સમાચાર સામે આવ્યા છે. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં હાર્યા બાદ નારાજ જોવા મળ્યા હતા કોંગ્રેસી ધારાસભ્ય રઘુ દેસાઈ. રઘુ દેસાઈ હાઈકમાન્ડથી લાંબા સમયથી નારાજ હતા. રઘુ દેસાઈએ Pradesh twenty four Gujarati સાથે ખાસ વાત કરી છે કે મારા રાજીનામાથી રામાની કોઈ જ વાત નથી તેવું રઘુ દેસાઈએ જણાવ્યું છે. તો મહત્વના સમાચાર રાધનપુરથી સામે આવ્યા છે. રાધનપુરથી મહત્વના સમાચાર, પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય રઘુ દેસાઈ ઘણા સમયથી નારાજ હતા. રઘુ દેસાઈ હાઈકમાન્ડથી લાંબા સમયથી નારાજ હતા, જે બાદ આજે તેમણે Pradesh twenty four Gujarati સાથે ખાસ વાતચીત કરી છે અને જણાવ્યું છે કે મારા રાજીનામાની કોઈ વાત જ નથી. તો આ મુદ્દે વિગતવાર ચર્ચા માટે આપણે સાથે નરેશ મકવાણા આઉટપુટ હેડ છે તે જોડાઈ ગયા છે. જી નરેશ, જે અત્યારે માહિતી આવી રહી છે અને ખાસ Pradesh twenty four Gujarati સાથે રઘુ દેસાઈએ વાત કરી અને જણાવ્યું છે, ત્યારે શું છે વધુ વિગતો?
જી બિલકુલ, એના રાધનપુરના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના કદાવર નેતા ગણાતા રઘુ દેસાઈએ છે એ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે એ પ્રકારની અફવાઓ ફેલાઈ હતી. તો આ બાબતમાં છે Pradesh twenty four ગુજરાતીએ રઘુ દેસાઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો હતો અને આ બાબતમાં છે કેટલીક સ્પષ્ટતાઓ કરવા માટે તેમણે કહ્યું તો તેમણે સ્પષ્ટ રીતે વાત કરી હતી કે મારા રાજીનામાની કોઈ વાત જે છે અત્યારે જે ચાલી રહી છે તે માત્ર અફવા છે અને હાલ જે છે એ પ્રદેશ કોંગ્રેસના નેતાઓ જે છે તેમના અમદાવાદ સ્થિત નિવાસસ્થાને રઘુભાઈ સાથે ચર્ચા કરી રહ્યા છે. રઘુભાઈના રાજકીય કરિયરની જો વાત કરવામાં આવે તો બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણી જે છે તે તેમણે રાધનપુર બેઠક પરથી લડી હતી અને ત્યાં તેમણે છે જંગી માર્જિનથી છે જીત મેળવી હતી. ત્યારબાદ બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં તેઓ કોંગ્રેસમાંથી ફરીથી ટિકિટ મેળવી અને ચૂંટણીમાં મેદાનમાં ઉતર્યા હતા. એ દરમિયાન તેમની હાર થઈ હતી અને હાર માટે તેમણે જે તે કોંગ્રેસના જે સ્થાનિક નેતાઓ છે તેના પર હારનું ઠીકરું પડ્યું હતું. આ માટે થઈ અને તેમણે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ, રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પત્ર પણ લખ્યો હતો અને તેમણે એવી માંગ કરી હતી કે તેમને હરવા માટે જે પણ લોકલ નેતાઓ જવાબદાર છે તેમની સામે કાર્યવાહી કરવામાં આવે.
પણ જે જે તે સમયે છે એ એ કાર્યવાહી કરવામાં આવી નહોતી અને તેના કારણે જ છે એ રઘુ દેસાઈ લાંબા સમયથી congress હાઈકમાન્ડથી નારાજ હતા અને મને લાગે છે એ જ કારણ જે છે અત્યારે તેમના રાજીનામાને લઈને પણ જે છે અટકળો ચાલી રહી છે તેની પાછળ જવાબદાર છે. જી હિના.
જી, જે ધારાસભ્ય રઘુ દેસાઈ છે એ હાઈકમાન્ડથી લાંબા સમયથી નારાજ હતા, તો આપણે દર્શકોને થોડું જણાવી શકીએ કયું કારણ હતું જેના કારણે એની નારાજગી એમણે જણાવી છે?
બિલકુલ, મેં અગાઉ પણ વાત કરી એ પ્રમાણે હિના, બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી હતી ગુજરાતની, ત્યારે તેમણે રાધનપુર વિધાનસભા બેઠક પરથી છે એ ચૂંટણી લડી હતી અને ભાજપના લવિંગજી ઠાકોર તેમની સામે છે તેઓ હારી ગયા હતા અને તત્કાલીન ગુજરાત congress પ્રદેશ અધ્યક્ષ જગદીશ ઠાકોર જે છે તેમની સામે તેમને હરાવવાનો આક્ષેપ તેમણે કરેલો. જાહેરમાં પણ આ બાબતમાં તેમણે એકથી વધારે વખત છે એ ચર્ચા કરેલી હતી. એ પછી તેમણે છે એ રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને આ બાબતમાં પત્ર લખ્યો હતો અને જગદીશ ઠાકોર સામે કાર્યવાહી કરવા માટેની માંગ કરી હતી. જોકે ગુજરાત કોંગ્રેસના નેતાઓ અને તેમના રાષ્ટ્રીય નેતાઓ જે છે તેમણે પ્રદેશ congress અધ્યક્ષ હતા જગદીશ ઠાકોર તેમની સામે કોઈ કાર્યવાહી નહોતી કરી અને તેના જ કારણે જે છે એ લાંબા સમયથી છે એ રઘુ દેસાઈ છે એ નારાજ જણાતા હતા અને મને લાગે છે એ જ કારણ જે છે અત્યારે પણ છે તેમની જે રાજીનામાની અફવા ઉડી છે તેની પાછળ જવાબદાર લાગે છે. જી.
જી નરેશ, તો સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રાધનપુરથી. રાધનપુરના પૂર્વ કોંગ્રેસી ધારાસભ્ય રઘુ દેસાઈ નારાજ હતા. રઘુ દેસાઈ હાઈકમાન્ડથી લાંબા સમયથી નારાજ હતા. રઘુ દેસાઈએ Pradesh twenty four Gujarati સાથે ખાસ વાતચીત કરી અને જણાવ્યું કે મારા રાજીનામાની કોઈ વાત જ નથી. બે હજાર બાવીસ વિધાનસભા ચૂંટણીમાં રાધનપુરથી હાર્યા હતા.